સુરતના કતારગામ વિસ્તારમાં રવિવારના રોજ સમસ્ત લીમડા ગામ પટેલ પરિવાર દ્વારા દ્વિતીય સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સુરતના વસતા લીમડા ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. વર્ષ દરમિયાન સુરત શહેરમાં જુદા જુદા સમાજને ગામના લોકો દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ થકી સંગઠન સાથે મજબૂત કરતા હોય છે, તેમજ સમાજના ઉત્કૃષ્ટ યુવાનોનું સન્માન કરવામાં આવતું હોય છે. ઉપરાંત આગામી વર્ષ માટેના જુદા જુદા કાર્યોની ચર્ચા પણ કરાતી હોય છે. ત્યારે રવિવારના રોજ કતારગામ સ્થિત આવેલ નિત્યાનંદ ફાર્મમાં સમસ્ત લીમડા ગામ પટેલ પરિવાર દ્વારા દ્વિતીય સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના અગ્રણી મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્યથી સમારોહનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. તેમજ વર્ષ દરમિયાન શિક્ષણમાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવવાના તમામ વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માન કરાયું હતું. સમાજના અગ્રણી યુવાના તાલ્લા સન્માનિત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જ્યારે આ કાર્યક્રમમાં મોટિવેશનલ સ્પીકર મનીષ વઘાસિયા દ્વારા પરિવાર અને સ્નેહને લઈ લીમડા ગામના સ્વજનોને ઉત્કૃષ્ટ સમજણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમના લીમડા ગામના પટેલ પરિવારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સાયબર ક્રાઇમ, ડ્રગ્સ અને અંતમાં
ભાઈ ભાતિયા મારું નામ છે. આજે અમે લીમડા, ભાવનગર જિલ્લાનું લીમડા અનુભવના ગામ છે, એની અંદર અમે બીજો સ્નેહ મિલન લીમડા ગામ પટેલ સમાજનો આજે અમે ઉજવી રહ્યા છીએ.
જે સમાજની અંદર અમુક પ્રકારના કુરિવાજો, અમુક માન્યતાઓ અને અમુક અંધશ્રદ્ધાઓ હોય છે, એનાથી આપણે દૂર રહેવું જોઈએ.
અમારો મેન હેતુ એ છે કે દરેક અમારા પરિવાર જે અલગ અલગ ગામમાંથી અલગ અલગ જગ્યાએ વયા ગયા છે અને જે ટાઈમ રહેતો નથી, જેના હિસાબે છોકરાઓ છે બધા લોકો ઓળખતા નથી, તો એકબીજાનો સ્નેહ મિલનનો જેવું પરિવાર કરી અને બધાને મળવાનું એક ઉત્તમ એક આયોજન કરેલું છે અમારા તરફથી, જેમાં આ દરેકે દરેક લોકો અત્યારે આવ્યા છે, એનો અમે ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ.
ફરી આ પ્રસંગે ઇનામ મેળવનાર તમામ બાળકોને મારા ખૂબ ખૂબ અભિનંદન. અને જે બાળકો ઇનામ મેળવવા માટે જરૂરી માર્ક્સ મેળવી શક્યા નથી એ વધુ મહેનત કરે અને આવતા વર્ષે સ્ટેજ પર આવે એવી મારી શુભેચ્છાઓ છે.
અને જે સાથ સહકાર અમારા વડીલો છે, જે દરેક લોકો આવ્યા છે, જે મોટી મોટી પોસ્ટ ઉપર છે, એ બી દરેક લોકો અહીંયા આવ્યા છે, તેના માટે અમે પણ એનો ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ.
અને અંતમાં જે છોકરાઓ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરે છે એ જીસીએસસી સંસ્થામાં આવો.
અને અમારો આ બીજો સ્નેહ મિલન છે, ત્રીજો ચોથો આગળ વધે અને આ જ રીતે દરેક ગામના અમારો એક સંદેશ એવો છે કે દરેક ગામના લોકો આ રીતનું એક આયોજન કરે, પટેલ સમાજનું એકતા રહે, સરદારની જે એક ઈચ્છા હતી એ પ્રમાણે દરેક જોડાઈને રહે એવી ઈચ્છા સાથે અમે આ આયોજનનું એક આયોજન કરેલું છે અને એના માટે અમે દરેકે દરેક પરિવારના લોકો ભેગા થયા છીએ.
હું પણ ત્યાં એક એક્ટિવ મેમ્બર તરીકે કામ કરું છું અને આપણા ગામના જે છોકરાઓ જે છે એમાંથી કોઈને કોઈ નક્કી કર્યું છે કે દર વર્ષે ગામ રત્ન એવોર્ડ આપવાનો છે, તો આવતા વર્ષે એવો કોઈ સારો અધિકારી આપણને મળે તો એને આપણે ગામ રત્ન એવોર્ડ તરીકે સન્માનિત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત. ભારત.